નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. ધાનેરા તાલુકાની મેવાડા અનુપમ પ્રાથમિક શાળામાં આજ રોજ શિક્ષક અશોકભાઈ તેમજ રોહિતભાઈ બંને ગુરુજીઓનો સન્માન વિદાય કાર્યક્રમ રાખેલો હતો, જેમાં આદરણીય પ્રાગજીભાઈ પટેલ મહામંત્રી જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ, આદરણીય જેસુખભાઈ હડિયા ઉપપ્રમુખ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ, જગમાલભાઈ પટેલ પ્રમુખ ધાનેરા તાલુકા પ્રાથમિક શિક્ષણ ઘટક સંઘ, ગ્રામના સરપંચ, ડેરીના ચેરમેન, ડેરીના મંત્રી, માજી સરપંચ, વડીલ આગેવાનો, માતાઓ, બહેનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે ખિમ્મત પે સેન્ટરના આચાર્યશ્રી, વિવિધ પેટા શાળાના આચાર્યશ્રીઓની હાજરીમાં આયોજન થયું. ખૂબ જ ભાવાવરણ સાથે ગુરુ શિષ્યના પવિત્ર સંબંધની અનુભૂતિ થઈ. સાથે સાથે આદરણીય આચાર્ય સાહેબ શ્રી તેજાભાઈ પ્રજાપતિ તેમજ પરિવારના સહયોગથી જેમ રામ માટે ખિસકોલીએ સેતુ બાંધવામાં ભૂમિકા ભજવી એવી જ રીતે નાના નાના બાળદેવો દ્વારા પોતાની ગુરુદક્ષિણા માટે પેન, પેન્સિલ, રોકડ રકમ કે ગિફ્ટ દ્વારા પોતાના ગુરુઓનું સન્માન કરી આશીર્વાદ લીધા. સાથે સાથે ગ્રામજનોએ પણ મોં મીઠું કરાવી અને ગિફ્ટ દ્વારા બંને ગુરુઓના આશીર્વાદ લઈને ભવિષ્યમાં આવી જ સરસ મજાની કામગીરી ત્યાં પણ કરે અને અમારા ગામના નામને જેવી રીતે ઉજાગર કર્યું છે એવું પોતાને મળેલી શાળાનું નામ પણ રોશન કરે એવા શુભ આશીષ સાથે કર્મ એ જ પોતાનો ધર્મ માન્ય છે એવા બંને પંદર વર્ષથી સેવા બજાવનાર શ્રી અશોકભાઈ અને શ્રી રોહિતભાઈએ જ્ઞાનનો ખજાના રૂપી અવિરત પોતાની ફરજ રૂપી સેવા પ્રદાન કરે છે તે માટે ગામ લોકોમાં દુઃખની લાગણી વ્યક્ત કરી, પરંતુ સંસાર એ પરિવર્તનનો નિયમ છે એટલે એક બાજુ એમને ખુશી પણ હતી કે પોતાનું વતનથી નજીક ગયેલા છે. બંને ગુરુજીએ આ તબક્કે બાળકોને આશીષ પણ પાઠવ્યા છે. તો આ તબક્કે તેજાભાઈ સાહેબ અને સ્ટાફ પરિવારનો સરસ આયોજન જોઈ ગામ લોકોએ પણ ખુશી વ્યક્ત કરી. વિદાય લઈ રહેલા બંને શિક્ષકશ્રીઓ તરફથી તિથિ ભોજનનો પ્રસાદ રાખ્યો હતો. પ્રસાદ લઈને અંતે બધા છૂટા પડ્યા હતા. આ રીતે સરસ માહોલ વચ્ચે બંને સાહેબને વિદાય આપી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.